હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો આજે છે ને મેં મારો હજી બીજો બેડરૂમ છે ને, સેકન્ડ બેડરૂમ, એમાંથી મેં છે ને વીડિયો સ્ટાર્ટ કર્યો છે. પાછળનો વ્યૂ જો કેટલો સરસ આવે છે, બધું સરસ ગ્રીનરી છે, રોડ છે, બધું સરસ. તો મેં લાવ આજે છે ને આ રૂમમાંથી વ્લોગ સ્ટાર્ટ કરું. અને આજે છે મંડે, એટલે છે ને બધું જો કામ બધું મેં થોડું ઘણું પતાવી દીધું છે. એમ તો ઝાડુ વારી દીધું છે, ખાલી વાસણ ધોવાના બાકી છે. કેમ કે સાનવી સૂતી હોય ને એટલે હું છે ને પહેલાં ફટાફટ કામ કરી લઉં, પછી વીડિયો સ્ટાર્ટ કરું. નાહી ધોઈ લીધું, બધું ફ્રેશ થઈ ગઈ છું. કેમ કે પછી સાનવી ઉઠી જાય ને તો મારે બધુંય કામ રહી જાય. એ કાંઈ નડતી નથી, પણ આપણને એમ થાય કે ઉઠી પહેલાં ફટાફટ કામ પતી જાય ને તો નિરાત્રી. એટલે છે ને મેં ફટાફટ કામ કરી નાખ્યું છે અને હવે આગળ આપણે જોઈએ શું કરવું છે તે. તો ચાલો હું તમને મળું છું હવે થોડી વાર પછી. જો ફ્રેન્ડ્સ, હમણાં ફ્લેટમાં નવી સિસ્ટમ ચાલુ થઈ છે, બધા પાર્સલ ડોર સર્વિસ કરે છે. નહીં તો પહેલાં ગાર્ડ હાઉસ હતું તે આપણે લેવા જવું પડતું, પણ હવે છે ને અહીંયા ઘર સુધી મૂકી જાય છે, તો નિરાંત છે. તો ચાલો શું આવ્યું છે તે હું તમને થોડી વાર પછી ખોલીને બતાવું. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગી ગયા છે પાંચ અને સાનવીબેન હજી આજે સૂતા છે. તો હું કિચનમાં આવી ગઈ છું. કિચનમાં એકચ્યુઅલી કરવાનું હતું તો આજે દાબેલી અને સેન્ડવિચ, હા બે વસ્તુ કર, બે જણા ખાવાવાળા અને બે વસ્તુ કરવાની હતી અલગ અલગ. પણ હમણાં ભાવિકનો મેસેજ આવ્યો કે એને બહાર જવાનું છે, કંપની ડિનર કંઈક છે, સડનલી પ્લાન થયો તો રસોઈ ના કરી હોય તો હું જાઉં. તો આપણે કીધું ઓકે, હજી તો ખાલી થોડી પ્રિપરેશન કરી હતી. તો એ જાય છે બહાર કંપની ડિનર માટે અને હું એકલી જ છું. પણ તોય હવે મનમાં થઈ ગયું કે આ ખાવું એટલે ખાવું, તો બનાવીને આપણે પાર કરી. તો ચાલો આજે બનાવવું છે દાબેલી. તો મને તો દાબેલી ખાવાનું મન થયું હતું, એટલે જો અમે પ્રિપરેશન કરી લીધી છે, હું તમને બતાવું. ચાલો હમણાં. જો અહીંયા છે ને મેં બટેટા વધારે બાફ્યા હતા, પણ આટલા થોડાક રાખી દીધા છે. આટલો જ મસાલો કરું છું. તો બટેટા બાફી દીધા છે, મસાલો કાઢી લીધો છે દાબેલીનો, ને પછી આ બધું તૈયાર કરી લીધું છે. તો ચાલો આપણે પહેલાં તેલ મૂકી દઈએ. અને જો એ દિવસે આપણે બર્ગર કરી હતી, ચાર પાવ વપરાણા હતા, હજી ચાર પાવ પડ્યા છે. તો એટલે મેં લાવ આજે દાબેલી કરી નાખું. તો દાબેલીમાં તો ચટણી પણ બધી જાજી જ હોય, તો ચટણી બધી ફ્રીઝરમાં સ્ટોર કરેલી જ છે, એમાંથી થોડી થોડી કાઢી લીધેલી છે.
તો દાબેલી મારે એકને જ ખાવાની છે, એટલે છે ને સિમ્પલ સિમ્પલ કરી નાખું છું, જલ્દી જલ્દી થાય એવી. કાંઈ આમ સ્પેશિયલ કાંઈ નથી. તો તો પણ હું તમને બતાવું સિમ્પલ સિમ્પલ ને જલ્દી જલ્દી કેમ થાય એ પણ હું તમને બતાવું છું અને ટેસ્ટ કરીને કહીશ કેવી થઈ તે. તો ચાલો બનાવી લઈએ પહેલાં.
તો જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ પણ થઈ ગયું. એમાં એક ચમચી રાખી દીધું, ગેસ કરી દીધો ધીરો અને આપણે હલાવી લઈએ. અને એમાં હવે રાખી દઈએ આ બટેટાનો જે છુંદો કરેલો છે તે. અને હવે આમ પહેલાં મિક્સ થોડું કરી લઈએ. તો જો હવે મેં સરસ મજાનું મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં મસાલા કરી દઈએ. હા, સાનવી બેન ઉઠી ગયા છે, ગેસ બંધ કરીને મને જવું પડ્યું હતું. એટલે તો ચાલો, સૌથી પહેલાં તો ટેસ્ટ કરવાનું કે નિમક બરાબર છે કે નહીં. બાફવામાં પણ નાખ્યું હોય આપણે, તો મને જરાક ઓછું લાગ્યું એટલે હું થોડુંક નિમક રાખી દઉં. તો નિમક રાખી દીધું છે. પછી તીખાસમાં થોડીક ચટણી નાખી દઈએ એટલે સરસ કલર આવે, થોડોક રેડ કલર. અને સાવ જરાક અમથું જ સાવ ગરમ મસાલો નાખવાનો, કેમ કે ઓલરેડી પહેલાં ઓલો મસાલો હતો એમાં હતો જ. તો ગરમ મસાલો રાખી દીધો. અને ખટાશ ગળાશ માટે જો ટ્રીક છે કે આપણે આજે ખજૂર આંબલીની ચટણી હોય ને એ જ રાખી દેવાની બે ત્રણ ચમચી, એટલે છે ને સરસ થઈ જાય ખટાશ ને ગળાશ. આપણે કાંઈ લીંબુ કે ખાંડ કાંઈ નાખવું ના પડે. હવે આપણે કરી દઈએ મિક્સ. ચટણી તો બનાવવી જ પડે આપણે દાબેલી બનાવતા હોય ત્યારે. તો તમે જોઈ શકો છો કલર પણ સરસ આવી ગયો છે, બધું મિક્સ થઈ ગયું છે. અને મેં આમાં ડુંગળી નથી નાખી, કેમ કે ઉપરથી કાચી ડુંગળી નાખીશ એટલે મેં આમાં નથી નાખી. તો સરસથી મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે ચાખી લઈએ. તો સરસ બન્યો છે. મેં વાપરો છે આ દાબેલીનો મસાલો, દાબેલી મસાલા કાપોલનો લીધેલો હતો ઘણા ટાઈમથી, તો એ જ વાપરો છે. તો તમે જોઈ શકો છો દાબેલીનો મસાલો સરસ રેડી થઈ ગયો છે, કલર પણ સરસ આવેલો છે. તો ચાલો આપણે આ સાઈડ ઉપર રાખી દઈએ. પહેલા આપણે બપોરે પાર્સલ આવ્યું હતું ને એ આ પાર્સલ છે. તો એમાં આપણે મગાવ્યું હતું સાનવી માટે, બીજું તો આમાં કાંઈ નથી. તો સાનવી માટે દૂધ, તો જો આ દૂધ હું સાનવીને આપું છું. એક આ છે ને હજી એક બીજી જાતનું આવે છે એસ ટ્વેન્ટી સિક્સ, તો એ બે જાતનું છે.
તો આ અત્યારે મેં મગાવ્યું હતું, ખલાસ થઈ ગયું હતું તો તો હું બે વારાફરતી દીધા રાખું છું એને. કોકવાર એસ ટ્વેન્ટી સિક્સ દઉં, કોકવાર આ દઉં. તો આ એક પેકેટ મગાવ્યું હતું, તો આ છે કંઈક સિક્સ હંડ્રેડ ગ્રામ.
તો આ છસો ગ્રામ પેકેટના પૈસા અહીંના ગણીએ તો પચાસ રિંગીટનું આવે છે, ફિફ્ટી રિંગીટ, અને ઇન્ડિયાના રૂપિયા ગણીએ તો સાતસોથી આઠસો રૂપિયાનું આ એક પેકેટ છે, છસો ગ્રામ.
છે સ્ટેપ થ્રી, એટલે ઉંમર પ્રમાણે. તો સ્ટેપ થ્રી છે વન ટુ થ્રી તાઉન, એટલે એકથી ત્રણ વર્ષ માટે છે. બેબી એકથી ત્રણ વર્ષના બેબી હોય એના માટે છે આ સ્ટેપ થ્રી. અને સાનવી જોવો અહીંયા શું કરે છે, શું કરે છે સાનવી? મૂકી દઈએ આગી. શું કરે છે સાનવી, શું કરે છે? હું તમને મળું છું થોડી વાર પછી. પેલા સાનવીનું આપણે કામ કરી લઈએ, દૂધ પીવાડી દઈએ, ચોટલી વારી દઈએ, પછી હું તમને આગળ મળું છું. હેલો ફ્રેન્ડ્સ, તો જો સાનવીને આજે તમે આખો દિવસ સરખાઈ નહીં જોયું હોય, અત્યારે હું બતાવું છું. સાનવી સે હેલો. અરે વાહ, મુઆ કર દે સબકો. સાનવી આવી ગઈ છે આપણા બ્લોગમાં. Are you happy? Hmm yes yes. સાનવીનું nose ક્યાં? સાનવીનું નોઝ મમાનું નહીં, સાનવીનું મારું બતાવે. સાનવીનું ક્યાં? હા, જો સાનવીને આવડી. હેન્ડ વોશ કરતો, હેન્ડ વોશ કરી લ્યો. હાલો, કેમ કરે? અરે વાહ, હા જો હેન્ડ વોશ કર્યા. અરે ફેસ વોશ કરે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો હવે આપણે કરી લઈએ થોડુંક કંઈક કામ, પછી હું તમને મળું છું.
હેલો ફ્રેન્ડ, તો જો હું આવી ગઈ છું કિચનમાં દાબેલી તૈયાર કરવા માટે. તો મેં બધી પ્રિપરેશન કરી લીધી છે, તો જો આપણે કરી લઈએ. ચાલો, સરસ આમ વચ્ચેથી આપણે આમ કાપી લઈએ અને એમાં લગાવી દઈએ ચટણી. તો જો આજે છે ને આ ફ્રોઝન, બધી ફ્રોઝનની ચટણી વાપરી છે. મેં કાંઈ નવી આજે કરવા નથી બેઠી, કેમ કે મને એકને જ જમવાનું છે, તો પછી આ જ વાપરી લઉં. તો એ છે થોડીક, પછી આ પર થોડીક હતી લસણની ચટણી છે આ રેડ કલરની, તો એ પણ હું ચલાવી લઈશ થોડાકમાં, પૂરી થવા જ આવી છે. તો આ થોડીક સ્પાઇસી છે એટલે ઓછી નાખું છું. અને આ છે આમલીની ચટણી, ખજૂર આમલી, તો આપણે એ રાખી દઈએ. કે તો પછી એમાં ભરી દઈએ આપણે મસાલો. માંડવીના દાણા મેં નથી લીધા કેમ કે મને ઓછા ભાવે. ઓકે, હવે એમાં ડુંગળી આપણે રાખતા ભૂલી ગયા, તો આપણે પહેલાં ડુંગળી રાખી દઈએ અંદર.
કેમ કે મેં મસાલામાં નહોતી નાખી એટલે અહીંયા અંદર રાખી દઈએ આમ. તો ડુંગળી રખાઈ ગઈ અને હવે આપણે ઉપર આ સેવ આમ ફેરવી દઈએ. તો જુઓ, થઈ ગઈ આપણી દાબેલી તૈયાર. હવે આને શેકી લઈએ પહેલાં. તો પહેલાં આપણે બનાવીને રાખી દઈએ, પછી આપણે શેકીએ આને. તો ચાલો, હવે એવી રીતે આપણે બીજી પણ ભરી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને હું ધાણાભાજી રાખવાનું ભૂલી ગઈ હતી, તો એ હું લઈ આવી અને મેં હમણાં રાખી દીધી આમાં, કેમ કે મને ધાણાભાજી વગર ના ગમે, ઓછું ગમે એટલે હું. અને આજે ભાવિકને જમવું નથી એટલે પછી મેં રાખી દીધી. આમાં રાખી દીધી ડુંગળી ને એમાં આપણે વચ્ચે રાખી દઈએ ધાણા ભાજી એટલે કે કોથમરી. અને આપણે બંધ કરીએ અને ઉપર થોડો પાછો મસાલો લગાવી દઈએ એટલે આપણી સેવ સરસથી ચોટી જાય. બહુ ઓછી કરવાની થાય મારે દાબેલી. મને યાદ નથી લાસ્ટ ક્યારે દાબેલી કરી હતી, પણ આ પાવ જોઈને મન થઈ ગયું કે લાવ દાબેલી કરું, એટલે મેં દાબેલી કરી. સેવ લગાવી દીધી છે અને આ એક હું ભાવિક માટે રાખું છું, એને ગમશે એવી ચટણી લગાવીને કરી દઈશું. ટ્રાય કરી જોઈ ખાય છે કે નહીં. તો પહેલાં અત્યારે મેં બે બનાવી છે, પછી આપણે જોઈએ વધારે જોશે તો બનાવશું, નહીં તો ફ્રેશ ફ્રેશ બનાવી. હવે આ બેને આપણે પહેલાં શેકી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આ પેન જેમાં આપણે મસાલો વઘાર્યો તો એ જ પેન મેં એમને એમ જ રાખી દીધી છે, કેમ કે તેલવાળી હતી. તો આપણે એમાં જ શેકી લેશું દાબેલી. તો પહેલાં હું છે ને આ તેલ થોડુંક રાખી દઉં હજી વધારે. તો તેલ રાખી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે. જરાક હલાવી આમાં જ શેકી લઈએ, સીધી શેકીએ આમ. હું તેલમાં જ શેકું છું અત્યારે, બટરમાં નથી શેકતી. અને ઉપર પણ આપણે જરાક ઓલિવ ઓઇલમાં શેકું છું. ઉપર થોડુંક તેલ લગાવી લઈએ, પછી ઊંધું કરીને પાછી આપણે શેકી લેશું. મીડિયમ એવો ગેસ રાખીએ. મારી પાસે અત્યારે દાડમના દાણા નથી એટલે મેં નથી નાખ્યા દાડમના દાણા. જો તમારી પાસે હોય તો નાખી શકો છો. તો ચાલો, આપણી દાબેલી શેકાઈ ગઈ છે, એને કાઢી લઈએ પ્લેટમાં.
હેલો ફ્રેન્ડ્સ, તો જો હું જમવા બેસી ગઈ છું. આજે તો એકલી છું, ભાવિક તો હજી આવ્યા નથી. સાનવીને જમાડી દીધી છે અને એ અહીંયા નીચે રમે છે. હું તમને બતાવું, જવો ગઈ.
તો તમે જોઈ શકો છો, અહીંયા છે છાશ, આ છે બે દાબેલી ને અહીંયા સાથે છે ચટ. તો ચાલો જમી લઈએ. આવો તમે પણ અમારી સાથે જમવા.
નાઇસ મસાલો નાઇસ છે, સરસ બની છે. ભાવિક આવશે તો આપણે ટ્રાય કરાવશું, ટેસ્ટ કરશે તો, જો ફૂલ ના હશે તો એ ટ્રાય કરશે. પણ બહુ સરસ બની છે, તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો. બહુ જલ્દી અને ઝટપટથી બની જાય એવી જ છે. સાનવી અહીંયા નીચે રમે છે સાનવી. તો તમે પણ એકવાર ટ્રાય કરજો આવી રીતે. ચટણી તો આવી રીતે સ્ટોર કરીને તમે રાખજો ફ્રીજમાં, બહુ સરસ રહે છે. તો ચાલો હું જમી લઉં, પછી તમને મળું છું.
હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગ્યા છે અગિયાર થઈ ગયા છે અને સુવાનો ટાઈમ થઈ ગયો છે, નીંદર પણ આવે છે સાનવીને. તો ચાલો આજનો વ્લોગ હું એન્ડ કરું છું. તો આપ સૌને આ વ્લોગ કેવો લાગ્યો હોય તે મને કમેન્ટ કરીને કહેજો, અને જો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બાય કરવા આવી, બાય બાય કહેતે, બાય બાય.